હીરો મોટોકોર્પ ભારતમાં 1 જુલાઈ 2025ના રોજ પોતાનું નવું ઇલેક્ટ્રિક સ્કૂટર વિડા VX2 launch કરવા જઈ રહ્યું છે. નવું મોડલ વિડા બ્રાન્ડ હેઠળ એક અગ્રણી battery as a service model રજૂ કરશે, જેનો ઉદ્દેશ્ય યુઝર્સને ઓછા ખર્ચમાં સારી સર્વિસ આપવાનો હશે. તેથી ઇલેક્ટ્રિક ટુ વ્હીલર વાહનોને વધુ સુલભ બનાવવાનો છે. આ કંપનીનું અત્યાર સુધીનું સૌથી સસ્તું ઇલેક્ટ્રિક સ્કૂટર હશે. દરરોજના ઉપયોગને ધ્યાનમાં રાખીને તેને ડિઝાઇન પણ કરવામાં આવ્યું છે. ફ્લેક્સિબલ સબસ્ક્રિપ્શન અને લો એન્ટ્રી કોસ્ટ. મિત્રો, વિડાનું બાસ મોડલ ગ્રાહકોને બેટરી માટે સબસ્ક્રિપ્શનના બેઝ પર પેમેન્ટ કરવાની મંજૂરી આપશે, જેમાં સ્કૂટર ચેસિસ અને બેટરીનો ખર્ચ અલગ અલગ હશે. તેને પે એઝ you go ફોર્મેટમાંથી શરૂઆતની ખરીદી મૂલ્યાંકન કમી આવવા અને વ્યક્તિગત ઉપયોગને અનુરૂપ ફ્લેક્સિબલના માસિક પ્લાન રજૂ કરવાની આશા છે. હીરો મોટોકોર્પને ટાર્ગેટ તેને વધુ સસ્તો બનાવવાનો રહેશે. ચાર્જિંગ અને સર્વિસ. મિત્રો, વિડા ગ્રાહકોને દેશભરમાં વધતી જતી ઇકોસિસ્ટમનો લાભ મળશે, જેમાં 100+ શહેરોમાં 3600થી વધુ ફાસ્ટ ચાર્જિંગ સ્ટેશનો અને 500થી વધુ સર્વિસ પોઈન્ટનો સમાવેશ થાય છે. આ વ્યાપક નેટવર્કનો હેતુ નવા ઇવી ખરીદદારોને સુવિધા અને માલિકીની સરળતા પૂરી પાડવાનો છે. બેટરી અને રેન્જ. મિત્રો, નવા VX2 electric સ્કૂટરમાં 2.2 kWh અને 3.9 kWh battery pack મળી શકે છે. કંપનીનો દાવો છે કે તે એક જ ચાર્જિંગમાં 165 કિમી સુધીની રેન્જ આપશે. તેને ફૂલ ચાર્જ થવામાં કેટલો સમય લાગશે? મિત્રો, આ અંગે હજુ સુધી કોઈ માહિતી મળી નથી. આ સ્કૂટરમાં ડિસ્ક બ્રેકનો અભાવ હશે. સૂત્રના જણાવ્યા અનુસાર કંપની આ સ્કૂટરને ફક્ત ડ્રમ્પલ સાથે ચલાવવામાં આવશે. આ સ્કૂટર સાથે મળશે સ્પર્ધા. મિત્રો, આ સ્કૂટર માટે બુકિંગ અને ડિલિવરી અંગે અત્યાર સુધી કોઈ સત્તાવાર માહિતી સામે આવી નથી, પરંતુ મીડિયા રિપોર્ટ્સ અનુસાર કંપની લોન્ચ પછી આ સ્કૂટરના બુકિંગ શરૂ કરી શકે છે. હીરો વિડા X2ની સ્પર્ધા બજાજ ચેતક 300, ટીવીએસ આઈક્યુબ અને ઓલા S1 air જેવા મોડેલ સાથે સ્પર્ધા થવાની શક્યતા છે. અંદાજિત કિંમત. મિત્રો, હીરો મોટોકોર્પના નવા વિડા VX2ની સંભવિત કિંમત લગભગ 65,000 રૂપિયા, જે એક્સ શોરૂમથી શરૂ થવાની આશા છે, જેને હીરો મોટોકોર્પના પોર્ટફોલિયોમાં સૌથી સસ્તા ઇલેક્ટ્રિક સ્કૂટરમાં સમાવેશ થાય છે. આ સ્કૂટર લોન્ચની સાથે કંપનીનો ટાર્ગેટ બજેટ સેગમેન્ટમાં પોતાની પકડ મજબૂત બનાવવા પર રહેશે. હીરો મોટોકોર્પનું નવું વિડા VX2 scooter 1 જુલાઈએ તેને બાસ સબસ્ક્રિપ્શન સાથે લોન્ચ કરવામાં આવશે. સબસ્ક્રિપ્શન મોડલ ડિઝાઇન કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય સ્કૂટરની કિંમત ઘટાડવાનો છે. બેટરી સાથે જોડાયેલા ખર્ચને તમે સરળતાથી માસિક પેમેન્ટ દ્વારા ચૂકવી શકો છો. તમે તમારા બજેટ અને ઉપયોગ મુજબ સબસ્ક્રિપ્શન પ્લાન પસંદ કરી શકો છો. સબસ્ક્રિપ્શન પ્લાનની કિંમત વિશેષ માહિતી માટે 1 જુલાઈથી જાહેરાત કરવામાં આવશે.